નખ વધે તો નખને જ કપાય, આંગળીઓને નહીં સાહેબ. એમ સંબંધમાં ભૂલ થાય તો ભૂલને ભૂલતા શીખો, સંબંધને નહીં. સુખની ગાડીમાં બેસવું હોય તો દુઃખના સ્ટેશન આવશે જ. કોઈ સાથ ના આપે તો નિરાશ ના થવું, કારણ કે ઈશ્વરથી મોટો કોઈ હમસફર નથી. અહીં કોઈ કોઈનું નથી સાહેબ. બધાને ફાયદાની બીમારી છે, સ્વાર્થના સૌ સગા, બસ મતલબની બીમારી છે. મોજની ખોજ કરો. દુનિયામાં મોત તો આમ પણ તમને એક દિવસ ગોતી જ લેશે. મળેલા સમયને જ યોગ્ય બનાવો સાહેબ. સારા સમયની રાહ જોશો તો આખું જીવન પણ નાનું પડશે. એકસો આઠ મોતીની માળા જપતા સમયે મન ભલે ભટકી જાય, પરંતુ પાંચસોની નોટો ગણતા સમયે મન ક્યારેય ભટકતું નથી. એ આજના સમયની હકીકત છે. સેવા બધાની કરો, પણ આશા કોઈથી ન રાખો, કારણ કે સેવાની કિંમત તો ભગવાન જ આપી શકે, માણસ નહીં. ધનથી ગરીબ રહો, પણ દિલથી રહેજો ધનવાન, કારણ કે કાચા મકાનમાં લખેલું હોય કે ભલે પધાર્યા, જ્યારે મહેલમાં લખેલું હોય છે રજા સિવાય અંદર આવવું નહીં. સાચું ને? પોતાના પર ભરોસો રાખો તો તે તાકાત બની જાય છે, અને બીજા પર કરશો તો નબળાઈ બની જાય છે. પગમાંથી કાંટો નીકળી જાય તો ચાલવાની મજા છે, અને જો મનમાંથી અહંકાર કાઢી નાખો તો જિંદગી જીવવાની મજા છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ ના કરે, પણ તમે ક્યારે ખોટા હતા એ બધાને યાદ રહે છે. રાધે રાધે.